ડાયમંડ સિટી સુરતમાં ભક્તિ અને સમર્પણનો અનોખો સંગમ જોવા મળ્યો હતો શહેરના એન્થમ સર્કલ પાસે આવેલા ભક્તિ બાગ ખાતે ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા એક ભવ્ય શાખોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ મહોત્સવમાં અંદાજે દોઢ લાખથી વધુ હરિભક્તોએ ઉમટી પડીને ભગવાનના પ્રસાદનો લાભ લીધો હતો આ શાખોત્સવ માત્ર એક ઉત્સવ જ નહીં પરંતુ બે મહાન સંપ્રદાયોના સમન્વયનું પ્રતિક બન્યો હતો તો આ કાર્યક્રમમાં શ્રી વલ્લભકુળ અને શ્રી ધર્મકુળનું દિવ્ય મિલન જોવા મળ્યું હતું તો શ્રેષ્ઠ પીઠાધીશ્વર વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી દ્વારકેશલાલજી મહોદયના પ્રતિનિધિ સ્વરૂપે પરમ પૂજ્ય એકસો ગૌ સ્વામી શ્રી કુમાર બાવાજી ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામિનારાયણ સંપ્રદાય વર્તાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવ વિચાર્ય પરમ પૂજ્ય એકસો શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને મહામંડલેશ્વર ભારદ્વાજ મહારાજ પણ વિશેષ ઉપસ્થિત રહી ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા તો સાગોત્સવની પૂર્વ સંધ્યાએ જે હજારો ભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી તો ઉત્સવને સફળ બનાવવા માટે બે હજારથી વધુ સ્વયંસેવકોએ દિવસ રાત જોયા વગર ખડે પગે રહીને વ્યવસ્થા સંભાળી હતી તો શિસ્તબદ્ધ આયોજનને કારણે લાખો રાખવાની હોવા છતાં ભક્તોએ સુખરૂપ દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો તો ભક્તો માટે શુદ્ધ ઘીમાં બનેલી વાનગીઓ તૈયાર કરવા માટે દેશી ચૂલાઓ તૈયાર કરવામાં આવ્યા હતા તો રસોડાની ભવ્યતા આ આંકડા પરથી જાણી શકાય છે તો વીસ કિલો રીંગણાના શાક માટે સાતસો કિલો ઘી અને અન્ય મણીને કુલ એક કિલો ઘીનો ઉપયોગ થયો હતો તો બાર કિલો બાજરાના લોટના ઘરમાં ગરમ રોટલા તૈયાર કરવામાં આવ્યા હતા તો દસ કિલો ખીચડી અને પિસ્તાલીસો લિટર કઢીનો પ્રસાદ પીરસાયો હતો સાકુત્સવની આ પરંપરા ભગવાન સ્વામિનારાયણના સમયથી ચાલી આવે છે ત્યારે વર્ષ અઢારસો સિત્યાસીમાં જ્યારે ભગવાન સ્વામિનારાયણ લોયા ગામમાં બે મહિના રોકાયા હતા ત્યારે તેમણે સ્વયં પોતાના હાથે રીંગણાનું શાક વધારીને ભક્તોને જમાડ્યા હતા તો ભગવાનની આ લીલા અને પ્રેમની સ્મૃતિમાં આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા દર વર્ષે શિયાળાની ઋતુમાં આ સુંદર આયોજન કરવામાં આવે છે ત્યારે આમ સુરત શહેરમાં આ શાકોત્સવ ભક્તિ સેવા અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન બની રહ્યો હતો પૌરાણિક સૂર્ય ના અન એવા કરણના નામે જે પ્રખ્યાત એવી આ સુરત શહેરને આંગણે આજે સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાનના ધર્મકુળ આશ્રિત સર્વે સત્સંગીઓ હરિભક્તો દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અનેક જીવાત્માને અનેક પ્રકારના ઐશ્વર્યના દર્શન કરાવી પોતાના ભગવાનપણાની પ્રતિતિ કરાવી હતી આજે સ્મૃતિની અંદર સંપ્રદાયમાં વર્ષો વર્ષ આ ઉત્સવ કરવામાં આવે છે આનો હાર્દ અને હેતુ એટલો જ છે કે સમાજની અંદર ધર્મ પ્રત્યેની આસ્થા વધે જીવનની અંદર કોઈ નાના મોટા દુર્ગુણો હોય વ્યસનો હોય કુસંગ હોય અથવા તો અંતરશત્રુઓ હોય એનાથી જીવન મુક્ત બને અને સદ્ધર્મ સનાતન વૈદિક પરંપરાને ઉપાસના ભક્તિને અનુસરીને જીવાતમાં ભગવાનના માર્ગ ઉપર અગ્રેસર થાય સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે અને એક સુદૃઢ સમાજનું નિર્માણ થાય એવા ભાવ સાથે સંગઠિત થવાના અને એકતાના ભાવ સાથે આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આજે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પૂજ્ય સનાતન ધુરંધર આચાર્ય શ્રી અજય પ્રસાદજી મહારાષિની રૂઢિ આજ્ઞા અને આશીર્વાદથી આજે સુરતના અમારા ધર્મકુળ આશ્રિતવાળા ભક્તોએ ખૂબ સુંદર આયોજન કરીને આ મહોત્સવ આપણે ઉજવ્યો છે અમે આજના દિવસે દરેક આયોજકોને સ્વયંસેવકોને દાતાઓને તમામને અને સમસ્ત સુરતની ધર્મપ્રેમી સમાજને સત્સંગને અમે ખૂબ ખૂબ અંતરની શુભકામના અને આશીર્વાદ આપીએ છીએ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ છે સંખ્યા ગણી શકાય તો એવી નથી પણ લગભગ અમારું જે રસોડાની વ્યવસ્થા છે એની અંદર સવા લાખથી ઉપર હરિભક્તોની વ્યવસ્થા કરવામાં આવી છે દર વખતે લગભગ સવા લાખ થી ઉપર હરિભક્તો પ્રસાદ લેતા હોય છે એટલે એ એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે સવા લાખ દોઢ લાખ જેટલું માણસો આ મહોત્સવમાં લાભ લે છે આજનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં રીંગણાનું શાક બનાવ્યું હતું એટલે શાકોત્સવ જ્યારે જ્યારે ઉજવવામાં આવે ત્યારે રીંગણાનું શાક ને બાજરાના રોટલા એ એનું મુખ્ય કેન્દ્ર હોય છે પછી એની સાથે કોઈ મિષ્ઠાન હોય ફરસાણ હોય વગેરે ભક્તો પ્રેમથી બનાવતા હોય છે અને બધા ભગવાનને ધરાવી અને ભગવાનનું સ્મરણ કરતા કરતા એને આરોગે છે ઓકે આભાર

આજે આનંદની વાત એ છે કે વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મિલન આજે અહીંયા સુરત નાંગણે થઈ રહ્યું છે બધા હરિભક્તો એ દિવ્ય પ્રસાદને પ્રાપ્ત કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે જીવનમાં આધ્યાત્મિકતા ભક્તિની લહેર થાય અને સદધર્મના માર્ગે બધા આગળ વધે એવી પ્રભુ ચરણોમાં મારી અભ્યર્થના છે શુભમ ભાવતું કલ્યાણ નમઃ નમો ભગવતે તસ્મે કૃષ્ણયા રૂપ નામ મે ભેદે જગત કીર્તિ હોય ખૂબ આનંદની વાત છે કે આજે સૂર્યનગરી સુરતમાં શાકોત્સવનું મહા આયોજન કરવામાં આવ્યું છે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલના અધિપતિ એવા પૂજ્ય શ્રી આચાર્યશ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી લાલજી મહારાજશ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન થઈ રહ્યું છે આજે આનંદની વાત એ છે કે વૈષ્ણવ સંપ્રદાય એ સ્વામિનારાયણ સંપ્રદાયનું મિલન આજે અહીંયા સુરત ને થઈ રહ્યું છે બધા હરિભક્તો એ દિવ્ય પ્રસાદને પ્રાપ્ત કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે જીવનમાં આધ્યાત્મિકતા ભક્તિની લહેર થાય અને સદ્ધર્મના માર્ગે બધા આગળ વધે એવી પ્રભુ ચરણોમાં મારી અભ્યર્થના છે શુભમ ભાવ છું કલ્યાણ ઓકે નરેશ સિમરણ સાથે સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ